ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું નવો એક નવા વ્લોગમાં એકવાર. હવે આમ અવાજ તમને ભારે લાગતો હશે, બહુ ભયાનક. કાલે સાંજે શરદી થઈ ગઈ હતી, રાતે દોઢ વાગે બે વાગ્યા સુધી નાક બંધ હતું, નાક ખુલતું નહોતું. કાલે એમ હતું ને આજે એમ છે. બે દિવસથી આટલું રાતે રાતે વધારે તકલીફ પડે, દિવસે તો વાંધો નથી આવતો.
નહીં, મેસેજ તો વાંચ્યો છે, પણ હું બહાર ગામ હતો.
અને સવા નવ થઈ ગયા છે, ઘરે નીચે નાસ્તાનું કામ ચાલુ છે, ભાખરી બને છે. હા હા, શું લાવ્યા તમને જોવા ગયો તો. હવે હું જો અત્યારે છે ને આગળ સાડા બારે ઘેરે આવ્યો ને ત્યાં લોકો કંઈક બહારથી લઈને આવ્યા છે. ડબ્બો છે, કંઈક શું છે, માથું ધોવાનો સાબુ છે.
આ ઓલો માથું ધોવાનું ખાવા તૂટી જાય.
પછી ઓલામાં શું છે? ઓલો ડબ્બો એનો છે,
આને લીલો ભરવા કટલેરી.
કટલેરી ભરવાનો ડબ્બો.
અને આને વાલ વહી ગયો તો હાલ નખાવા ગયા હતા.
હમ કુકરનો વાલ ઉયો ગયો તો
મમ્મી હોય ને તો લગ લગ કરતા ઉપડે સમજે.
આ બધો માથે આવ્યું એમ ને તઈ
માથે કરતા આને રોજ ડાયલોગ બાફા હોય એટલે યાદ આવે તો લાઈ કરી આવી ગુલાબ ને ભાઈ.
એટલા બા સાંભળે માડી હોય તો તરત ઠેલીમાં ભરીને હાલતા થાય ને એના એ તમારી કરતા જાય જલ્દી ને વહી આવે જલ્દી. તમે બે તો ટાંગા દોડજો દોડજો જાઓ.
બસ.
મિક્સર લેવું પડે એમ છે હવે ઘરમાં. હાલો તો વ્હીલચેર, વ્હીલચેર બોલો, બાઈ હટો વ્હીલચેર લેવાની
વ્હીલચેર, વ્હીલચેર. નવરા થયા એને ભાઈ ટાંગા દુખે છે.
હે, શું કે?
છે હવે તમારે.
નવરી થાને વ્હીલચેર, પણ એન ભાઈને
હે એ તમે બે વ્હીલચેર લઈને માર્કેટમાં કંઈક લેવા જાઓ, એક વ્હીલચેર હોય તો બે વારા રાખો કે નહીં? એક પાછળ પકડીને એક થોડીક વાર પછી એક
આ સીઝન કાલ હું હું બેહું, આ સીઝન
જવાનું વારે પણ એક બે એના પાછળથી ધક્કો મારવાનો, એક બે આના મારવાનો.
વારા કરવાના.
બોલો, પગનો દુખાવો છે બેયને જોરદાર.
એવું હું કામ વિચાર વિચારવાના જ બેવું પડે.
હવે છે ને લગભગ સુરતમાં તો ખબર નહીં કેમ કોઈ બાઈ એમ નહીં હોય કે મને પગ નથી દુખતા, મને કડ નથી દુખતી, મને આ નથી દુખતું. કંઈકનું કંઈક દુખાવો હોય જ. એનું કારણ શું હશે ભાભી એ કહી દો. હાલો, સુરતનું તો અહીંયા દેહમાં કોને સારું છે?
પાણી જેવું ખુલ્લું છે.
સૌરાષ્ટ્રમાં કોણ સારું છે? સૌરાષ્ટ્રમાં બધાને ગોઠાડ વયા ગયા, કંઈકનું કંઈક દુખાવો થાય.
ભલે મને ગૌડા ગયા ને ગૌડા.
હે ગૌઢા કાંઈ નહીં, નાના હોતી એના હોતી થઈ ગયું છે.
મારા ડોડાબા દેહમાં જ રાખ, કોઈ દી સુરત નથી.
તારે ગૌઢાબાની તો વાત જ અલગ છે. એને આખી જિંદગી બિચારે થોડું કંઈક ખાધું. તમારે મંચુરિયન ખાવું હોય, બહારની પાવભાજી ખાવી હોય, કંઈકનું કંઈક બહારનું ખાવું હોય, એને બિચારે થોડું કંઈક ખાધું છે. એટલે સારું જો પછી અત્યારના બધું તૈયાર ચોખ્ખું આવતું ને હવે બધું ભેળસેળ વાળું આવે, એટલે આ પ્રોબ્લેમ વધારે થઈ ગયો. કેમ લાગે તમને? હે બાકી બહારનું ખાધે કાંઈ ન થાય, પણ બધું ભેળસેળ વાળું આવે કે નહીં, તેલ ને આન તેલ બધું, એટલે વધારે તકલીફ પડે. એક વાગવામાં પાંચ મિનિટની વાર છે ત્યાં બાળકોનો અવાજ સંભળાવા મળ્યો છે. આપણી પ્રજાનો અવાજ સંભળાય છે પણ દેખાતી નથી, હંતાઈ ગયા લાગે છે.
તો મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે, રોટલી, કોબી બટેકાનું શાક અને લાડવા ગણપતિ બાપાના. કાલે ગણેશ ચોથ હતી ને તો કાલે મેં લાડવો એક નથી ખાધો. કાલે મેં નથી ખાધો લાડવો, આજ મારા ભાગમાં આવ્યો. કાલે બપોરે શું થયું, કંઈક પેટમાં દુખતું હતું ને એવું થયું હતું ને, એટલે મેં મૂકી દીધો હતો.
પોલીસ કાયદા નતો.
હા, નહીં, કાલે બહાર ગયો તો કા દાલ બાટી ખાધી હતી, ભૂલાઈ ગયું. પરેશભાઈ એની ઓફિસે કાલે દાલ બાટી ખાધી હતી, એટલે કાલે બપોરે ઘેરે નહોતો આવ્યો અને સાંજે પછી લાડવો ખાધો નહોતો. હવે અત્યારે મસ્ત લાડવો અને લંચ લઈ લીધો. છોકરો આવી જાય છે સ્કૂલેથી. ઓહો, કેમ આવા કપડાં પહેરીને ગયો તો? બે હે
સેલિબ્રેશન હતું.
પીઠે જવો.
હું
પીઠે હેઠી.
અહીંયા તો ઓય બાપા, એ ફોન જો અહીંયા તો આ દાનોથી તો હું જોતો નથી હેઠા તો આમ ફરતો. ઓહો, બસ એટલું જ બગાડ્યું?
બસ.
કેમ એટલો બધો બગાડ્યું?
હવે ડિસ્કો બહુ કર્યો સ્કૂલે કાલે.
કેમ આ તો શું હતું?
ગણપતિનું સેલિબ્રેશન હતું.
બગાડ્યું એનો વાંધો નહીં, ફાડે નથી ને ક્યાંયથી. તારે એટલા જ તે ટૂંકું પહેર્યું તેમ ને? તે ડિસ્કો કર્યો નહીં
એ લોકોને કઈ હતું નહીં ભણાય વાહ.
એને અલગ હતું. એને અલગ હતું.
તો સારું, ભલે ને પણ ભણાવ્યા એકલા કપડાં ઓછા ધોવા એવા.
વાંધો નહીં, વાંધો નહીં.
તો હેલો મિત્રો, હવે અત્યારે છે ને બપોરના દોઢ વાગે હું ને જાનુ બે ફ્રી છે. આજે એના મમ્મી ફ્રી થઈને બપોરનો આરામ માટે આવી નથી ને, જે અમને એવો વિચાર આવ્યો કે થોડીક કોમેન્ટ કાલના ઓલામાં છે ને એના જવાબ આપીએ. ઇન શોર્ટ જવાબ નહીં, આમ તો એમાં એવું હતું કે કોઈ ક્વેશ્ચન તો છે જ નહીં કોઈ પ્રકારના છે, અને તો આપણે રિપ્લાય આપી દીધા છે એમાં તેમાં. પણ ઘણા લોકો એવા છે કે હજી એમ કહે છે કે અમારા બાળકોના નામ લ્યો, અમારા અમારા નામ લ્યો, તમારા ચેનલમાં ડેઈલી કોમેન્ટ પણ કરતા હોય છે. એટલા માટે આજે છે ને પાછું જાનુ દીદીએ કીધું કે ચાલો આપણે આજે બધાના નામ લઈએ અને બધા સાથે થોડીક વાર્તાલાપ કરીએ. તો પહેલી કોમેન્ટ વાંચીએ તો ચલાળાથી ભારતીબેનની છે. Thank you Bhartiben, તમારું નામ લેવાનું તમે નથી કીધું, પણ આમાં પહેલી કોમેન્ટ હતી એટલે તમારું નામ સીધું આવી ગયું છે. પછી બીજી વાત છે નવસારીથી છે, યુએસએથી તમારો વીડિયો જોઉં છું, તમારું ફેમિલી સાથે જોઈને ફેમિલી યાદ આવી ગયું. અમે એમ તો નવસારીના છીએ, પણ મને ગોલું મોલું ને જાનું બહુ ગમે છે. એમનું નામ છે જુલેખા કાપડિયા. ઓકે, તો જુલેખાબેનની કોમેન્ટ પણ આપણે ફર્સ્ટ ક્લાસ વાંચી. નવસારી છે અને અમેરિકા રહે છે, તો thank you for comment.
U S A.
America એટલે યુએસબી એક જ છે બેટા. બસ પછીની કોમેન્ટ છે મધુબેન સુથારની. મધુબેન સુથાર લખે છે કે હેલો ધર્મેશભાઈ, હું યુએસએથી તમારા વ્લોગ જોઉં છું, આવીને પહેલાં જ જોઈ લઉં છું, પછી બીજું બધું કામ કરું છું. વ્લોગ જોવાની બહુ જ ગમે છે, મારું નામ લેજો મધુબેન. તો Madhuben, thank you very much for watching our vlog અને તમારું નામ પણ લઈ લીધું વ્લોગમાં, thank you.
પછીની કોમેન્ટ છે નીતાબેન પટેલ અમેરિકાથી. આવો અમેરિકાવાળા યુએસએથી જ બહુ કોમેન્ટ છે કે અમારું નામ લેજો. જય સ્વામિનારાયણ, તમારો વ્લોગ ખૂબ સરસ આવે છે, મારું નામ લેજો પ્લીઝ. Thank you Nitaben. પછીની કોમેન્ટ છે ગાજી ખોજાનું. નૈતિકે કાલે લગભગ તમારું નામ લીધું હતું, પાકું તો મને યાદ નથી. હા, તમે કોમેન્ટમાં એવું લખ્યું, નૈતિકભાઈ મારું નામ લીધું વ્લોગમાં, thank you very much. તો thank you for comment ફરી એકવાર. પછીની કોમેન્ટ છે હરીશભાઈ ડાંગર ડાંગર. આમનું નામ તો મેં એકવાર લીધું હતું લગભગ કાલ. હા, એમને વાંચવા દઈ કોમેન્ટ કે મારું નામ સેજલ. ઓછા તો નામ હરેશબેન લેવાઈ ગયું ને એમનું કોમેન્ટ સેજલબેન કરે, સેજલ.
સેજલ નહીં, સેઝર. સેઝર.
હા, કોમેન્ટ સેજલબેન કરે છે એટલે એમાં એવું લખ્યું છે, મારું નામ સેજલ છે, મારા હસબન્ડનો ફોનમાં, હા, એમના હસબન્ડના ફોનમાંથી કોમેન્ટ કરે એટલે આપણને તો ખબર ન હોય તો થોડીક બાય મિસ્ટેક એમના હસબન્ડનું નામ લેવાઈ ગયું, તો કાંઈ વાંધો નહીં. તો સેજલબેન thank you very much vlog જોવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. પછીનું નામ છે રિંકુ પટેલ. રિંકુ પટેલ આ બહુ લાંબી કોમેન્ટ લખી છે. લખ્યું છે એવું કે ધર્મેશભાઈ તમને વ્લોગ રિયલી, તમારા વ્લોગ રિયલી અમારા માટે સ્ટ્રીટ બસ્ટર છે. મને બહુ ઇંગ્લિશ નથી આવડતું એટલે મિસ્ટેક થાય તો સોરી.
બસ્ટર.
બસ્ટર છે, મજા આવી જાય છે. તમે બધા my God, કોને વિશે શું કહું એ જ નહીં સમજાતું. બિગ બોસ પછી જો મારું કંઈ ફેવરેટ હોય તો તમારા વ્લોગ છે. મારા બાળકોને પણ ખૂબ જ એન્જોય કરે છે તમારા વ્લોગ, એન્જોય કરાવે છે તમારા વ્લોગ. ખાસ કરીને નૈતિક તો મારો ફેવરિટ છે. Naitik is happy baby. Dharmeshbhai એકવાર મારા બાળકોનું નામ લેજો પ્લીઝ. હું એમને કહીશ નહીં પણ સાથે વ્લોગમાં જોઈશું અને અચાનક એમનું નામ આવશે તો એ ખૂબ ખુશ થઈ જશે, સરપ્રાઈઝ થઈ જશે. તો એમનું બાળકોનું નામ છે જોય અને જેની. હા, તો તમારા બાળકોનું નામ બહુ સરસ છે, જોય અને જેની, ખૂબ સરસ નામ, ખૂબ પ્રગતિ કરો, ખૂબ શિક્ષણમાં આગળ વધો એવી શુભકામના તમને. તો thank you for comment. ચાલો હવે આગળનું કોમેન્ટ વાંચીએ આપણે. પછી છે રાહુલ પટેલ, મારું નામ લેજો, હું અમારી તો તમારી એક ચેનલને હાઈ પોઈન્ટ પણ આપું છું. હાઈ પોઈન્ટ આપે છે. હાઈ પોઈન્ટ પ્લીઝ બધાય આપજો. હાઈ પોઈન્ટ એટલે કોમેન્ટ તમે કરો ને પછી એની બાજુનું ઓપ્શન કોમેન્ટમાં કોમેન્ટમાં હાઈ પોઈન્ટનું આવે છે. તો રાહુલભાઈ thank you high point આપવા માટે ને thank you comment કરવા માટે. પછી જીલબેન સોનપાલ, જીલ મારું નામ લેજો પ્લીઝ. તન્ના, હું યાના તન્ના. જીલ સોનપાલનું મેં નામ લીધું હતું, તમારા ચેનલ ઉપર જે નામ હોય ને એનું નામ મેં જોઈને લીધેલું જ હતું, પણ તમે આજે કોમેન્ટમાં તમારું નામ કહો છો ને તો thank you very much Yana Tanna comment કરવા માટે. તો thank you યાનાબેન. હવે નેક્સ્ટ છે ભૂમિકા પટેલ. હેલો ભાઈ, મારી બેબી પાંખી છ વર્ષની છે અને ડેઈલી તમારા વ્લોગ જોવે છે અને એના જાનુની આંખો બહુ ગમે છે. જાનુબેનની આંખો ગમે છે ભાઈ, નામ છે પાંખી, પાંખીને તારી આંખો બહુ ગમે છે, પાંખીને આંખો ગમે છે.
અને એનું નામ લેજો વ્લોગમાં, એને સાંભળવું છે. તો ખૂબ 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 પ્રેમ તમને પાખીબેન, છ વર્ષની. અમારે આ બેન છે ને કેટલા વર્ષ થયા તારા?
દસ
દસ વર્ષની થઈ ગઈ. છ વર્ષની હતી ને ત્યારે તો રમાડવાની મજા આવતી હતી, પણ મોટી થતી જાય છે એટલે મજા નથી આવતી. હવે છ વર્ષની પાખીબેન છે ને તો રમાડવાની મજા આવતી હશે તમને.
નવ વર્ષની છે.
તો તમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ તમારા ભવિષ્ય માટે. Sneha Modi, very nice. પછી છે ટ્રેડી લેડીઝ વેર. ધર્મેશભાઈ, તમે ગઈકાલનો મારી કોમેન્ટ વાંચી? હા, તમારી કોમેન્ટ મેં વાંચી હતી ગઈકાલે અને બહુ જોરદાર કોમેન્ટ હતી. જો એ છે ને કોમેન્ટમાં એવું હતું, આખી વાંચવા વાંચતો લાંબી એ કોમેન્ટ છે, પણ મજા આવી હતી વાંચવાની. એટલે તમે બહુ રિસ્પેક્ટ આપો છો વ્લોગ જોવાવાળાને, એ જ તમારી ખાસિયત છે, એ જ બધાને ગમે છે. ડાઉન ટુ અર્થ, દાદાને તો એમ બી જોરદાર છે, તમારું ઘર જ આખું ફૂલ પેકેજ છે અને બધાના નેચર જોરદાર છે. દાદા ધીર ગંભીર, દાદી શાંત, સાસુ વિજયભાઈ ગુમસુમ શાંત, ખાલી જોવાનું નહીં હસવાનું. નૈના ભાભી જોરદાર cook, Vedant comedy boy, Naitik singer, Dharmeshbhai comedy king, ઓહો વધારે થઈ ગયું. ગુલાબ એક્ટિવ લેડી, એ બી સિન્સિયર છોકરો, જાનુ તો બધાની લાડકી ચુલબુલી છોકરી. એટલું બધું એક ઘરમાં કોને જોવા મળે? મારું નામ મનીષા છે, હું મુંબઈથી જોઉં છું. મારું ટ્રેડી નામ પે એકાઉન્ટ છે એટલે નામ એ આવે છે. કાલે અમે બહુ મિસ કર્યો, એક દિવસ વ્લોગ નહોતો આવ્યો ત્યારે તમે બહુ મિસ કર્યો, તો સોરી તેના બદલ. અને વ્લોગ જોતા રહેજો ને બહુ મોટી લાંબી સારી એવી કોમેન્ટ છે તમારી અને આમ બહુ મજા આવી કોમેન્ટ વાંચવાની, કેમ કે એક એક વ્યક્તિના તમે નામ લઈ લીધા ઘણા ખરા. તો thank you very much.
આખા ઘરના ત્રણ ખાલી ત્રણ રહી ગયા.
આખા ઘરના, હા, ત્રણ અમારા ઘરના તમારી કોમેન્ટમાં લેવાના નામ રહી ગયા. એમાં પેલું નામ વિવેક, રીના અને વિરાજ, ત્રણ નામ છે, પણ એ વ્લોગમાં નથી હોતા એટલે રહી જતા હોય કદાચ.
વીરુ.
હા, એની પછી છે વંશ જાડેજા. હું જાડેજા વંશ, તમારા વ્લોગ રોજ જાડેજા દરબાર ભાઈ રોજ જોઉં છું, જમવાના ટાઈમ પર જોઉં છું.
ચડી જાઓ.
જેઠાલાલને મૂકીને મારું નામ લેજો. તો લોકો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોવે છે ઘણા લોકો જમતા જમતા. હવે આપણા વ્લોગ જોવે, thank you very much.
હું જોઉં છું.
જાનુવતી જોવે છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા વ્લોગમાં. આમાં પછીનો છે
બે કલાક ખાવાની કરવાની, એક કલાક વાંચવાનું, એક કલાક વાંચવાનું.
બે કલાક ન કરાય, જમી લેવાય ઝડપથી. જો હવે પછીનું છે રાજ રાજભાઈ, એમાં એવું છે કે વ્લોગમાં અમારું નામ લેજો, મારા પુત્ર રાજ વિયાન અને રાજવીના નામ લેજો. ઓહો, દાદા છે કોમેન્ટમાં, દાદા છે કે દાદા હશે ખબર નહીં, પણ રાજ વિયાન અને રાજવી ખૂબ ખૂબ પ્રગતિ કરો, ખૂબ ખૂબ આશીર્વાદ તમને. તમે શિક્ષણ ક્ષેત્રે તમારામાં બહુ આગળ વધો અને સારું ભવિષ્ય ઉજ્જવળ તમારું થાય એવી શુભકામના.
પછી છે પુનિતાબેન રાઠોડ, હું કચ્છથી જોઉં છું, અંજારથી જોઉં છું, રોજ કોમેન્ટ કરું છું. Thank you Punitaben Rathod. હા, તમે રોજ કોમેન્ટ કરો છો, મારા ધ્યાનમાં છે, પણ લગભગ કદાચ નામ લેવાનું રહી ગયું હોય તો સોરી. પછી છે ઉષા ખૂટ, અમારું નામ ચોક્કસ લેજો. મંત્ર ખૂટ રાજકોટ, એટલે કદાચ એના મમ્મીના ફોનમાં મંત્રભાઈ જોતા હોય તો thank you મંત્ર. પછી છે અવની પટેલ, નૈના ભાભીનો સ્વભાવ. હું ઘણા દિવસથી વેઇટ કરું છું કે નૈના ભાભી મારું નામ લેવા. નૈના ભાભી તો નથી, એટલે અમે તમારું નામ અત્યારે લઈ લઈએ છીએ, તો thank you very much Avniben. ચાર વાગ્યાનો ટાઈમ થયો છે અને અત્યારે લાગી છે બહુ ભૂખ. તાર મમ્મી બનાવે છે ભેળ અને ખાવાની છે મારે એકલાને, ને
હા, તારે એટલો ખાધો.
તને ખાવી ને? કેમેરો ચાલુ રાખીશું, ખાતો છું ત્યારે, એટલે કોઈ વચ્ચે હાથ ન નાખે.
વાંધો નહીં, ખાઈ જાજો, જેટલી બને છે એટલી ખાઈ જવાની.
બહુ ખાઈ જશે. ઓકે.
મમ્મી, વધારે ના બનાવજો થોડીક, એને એકલાને ખાવાની છે.
બોલો, માણસો જોયું વધારે ખાઈએ કે નહીં ખબર હોય એટલે વધારે બનાવજે તો થોડીક હું ખાઈ જાય તમ તારે.
આપો તો હું બનાવી નાખું ને માસી.
ગયો. ભેળ બનીને આવી ગઈ છે સુપર. કાંદા, ટમેટા ને બીજું શું છે, સેવડો અને લીંબુ, ધાણા. બસ ઘરની સાદી ભેળ, આ સીધી ભેળ હોય, એમાં બીજી કંઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી નહીં, પણ કાંદા સુધારી નાખી દે, ટમેટા સુધારી નાખી દે, ધાણા નાખી દે, લીંબુ નીચોવી નાખે એટલે સુપર. નકર છે ને ખાલી અમારે જાનું લીંબુ નીચોવીને ખાય સેવડો, એટલે આજે થોડીક એક્સ્ટ્રા વેરાયટીમાં ભેળ ખાવાની છે મસ્ત. ફરી પાછું મસ્ત વાતાવરણ થઈ ગયું છે અત્યારે બપોરના ચાર વાગ્યાને વીસ મિનિટે ફૂલ વરસાદી વાતાવરણ સુરતમાં થઈ ગયું છે. બધાને અત્યારે ગામમાં વરસાદ હશે એવું લગભગ મને લાગે છે. તો તમારા ગામમાં, તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે? વરસાદ હોય તો ભજીયા ભજીયાની મજા લ્યો. જો બહાર કંઈક લેવા ગયા હોય ને એટલે જાનુબેન આવી જ જાય કે સ્ટાર લઈ જો ના જો ને કંઈક હમણાં સ્કૂલમાંથી એક ધારું કંઈક એવું નવું મગાવ્યા કરે છે, ખબર નહીં શું છે. તો તમે શું કર્યું? કાર્યક્રમ ચાલુ થઈ ગયો?
હા, લીધું ભાઈ.
પૂરો થઈ ગયો.
ખાય હોત લીધું. મેં કીધું હું જઈને આગળ વીડિયો લઈશ, તો તમે શું કર્યું?
ક્યાં છે લીધું? અત્યારે ખાધું, અડધા બાકી છે.
શું લે? કોણ કોણ બાકી?
તમારું ફેમિલી બાકી છે.
અમારું ફેમિલી બાકી. બનાવી દેવા વાળું બા શું કરશે?
બની ગયા.
લ્યો, બની ગયેલા થોડા હાલે. તમારે બનાવવું હોય તો વીડિયો લેવાનો તો મારે.
અરે એવું નથી તમારે, આપણે એવું નાખવાનું છે બનાવવું.
ઓકે, વિજયભાઈ બનાવ્યા કે તમે બનાવ્યા?
અમે બનાવ્યા.
અમે કે વિજયભાઈ હજી બે બાયુએ બનાવ્યા છે, નકર વિજયભાઈ મસાલા પાવ બનાવે ને. મસાલા પાવનો પ્રોગ્રામ હતો ઘેરે. કેટલા મસાલા પાવ રહેવા દીધા છે આપણા માટે?
હાલો બે.
એટલા તો થઈ જ રહી, ન થઈ રહી, ઘણા છે. જો વિજયભાઈ અત્યારે આપણા માટે બનાવી દે છે અને તૈયાર માલ ખાવાનો છે.
થોડી તીખી ચટણી થઈ ગઈ. તીખી ચટણી અંદર છે.
કાંદા, આ શું છે?
છે છે.
સેવ.
થોડીક થોડીક બળી લેતો.
બળી તીખી ચટણી મીડિયમ બનાવજો ભાઈ,
નાખી તો બોલ. આપણો એક તીખો બનાવજો ભાઈ.
Medium medium.
વીસ નો બનાવી દે.
વીસ તો દીકરો તમારે પડી જાય એકાદી.
ઓલામાં બધું નાખવું. જાનું લાઈટ બંધ કરી દે બેટા.
કેવું લાગે અભી? હા છે ને એક નંબર બાકી
આવે આવે. હમ બીજી છે ખાવામાં.
બનાવવામાં ખાવામાં.
હા, ખાઈ.
તો મસાલા પાવના મસ્ત પ્રોગ્રામ સાથે આજનો દિવસ અહીંયા આપણે એન્ડ થાય છે. આજે નૈતિક તમને વ્લોગમાં જોવા ન મળ્યો, કેમ કે નૈતિક આજ આખો દિવસ છે ને બહાર હતો, ઘરે આવ્યો ને ત્યાં આગળ હું મોડેકથી ઘરે આવ્યો ત્યાં એ સૂઈ ગયો હતો બોલો. એટલે આવતીકાલે ફરી નૈતિકને પણ સાથે લઈને નવો વ્લોગ આપણે મજા કરાવશું. અને તમે છે ને જોવો તો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. મેં જોયું છે ઘણા વિડીયામાં સબસ્ક્રાઈબ કરેલા લોકો અઠ્યાવીસ ટકા હોય, નોન સબસ્ક્રાઈબર હોય એ બોતેર ટકા સુધીના છે. એટલે આપણે નોન સબસ્ક્રાઈબર વ્યૂઅર્સ વધારે છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, તમને પણ મજા આવશે અને અમને વ્લોગ બનાવવાની મજા આવશે. તો ચાલો આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.